હાલમાં surat શહેર પોલીસ કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમના surat શહેરના વિસ્તારમાં નોંધાયેલા ગંભીર પ્રકારના ગુનાઓ પર અંકુશ લગાવવા માટે પોલીસ કર્મીઓને સતત સૂચના અને માર્ગદર્શન આપવામાં આવે છે, જેના સંદર્ભમાં તમામ પોલીસ કર્મીઓએ પેટ્રોલિંગ શરૂ કરી છે અને કડકથી કડક કાર્યવાહી કરવાનો નિર્દેશના લીધે પોલીસે બાતમીના આધારે આજુબાજુના રાજ્યના અલગ અલગ પોલીસ સ્ટેશનમાંથી ગંભીર પ્રકારના ગુનાઓને નાસતા ફરતા આરોપીઓની માહિતી પ્રમાણે તેમને ઝડપી પાડી પોલીસે આરોપીઓને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મળતી માહિતી એકત્રિત કરી એક્શન પ્લાન તૈયાર કરનાર તેમજ સીધા માર્ગદર્શન હેઠળ પોલીસ કર્મીઓએ ટીમના અલગ અલગ પોલીસ અધિકારીઓએ વર્કઆઉટ કરી રહ્યા હતા. તે દરમિયાન તેમને ચોક્કસ બાતમી મળી હતી કે surat શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે પોલીસે 2024માં જાન્યુઆરી મહિનામાં નોંધાયેલ વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલા આરોપી વિજય ઉર્ફે કાલિયા ટીડાને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપીને જેલના સળિયા પાછળ ઢકેલી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Bureau report, Janadesh news, Surat.